હું મુકેશ આહિર. મિત્રો, જય દ્વારકાધીશ. આજે અમુક મુદ્દામાં વાત કરવી છે કે અત્યારે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ છે તેમાં અમે લોકોના પ્રશ્નો આવે, એટલે કે લોકોની કાંઈ રજૂઆતો આવે કે કોઈની મગફળી છે તે ડેમેજ વધુ આવી હોય કે કોઈ બી વગેરે વગેરે જે પ્રશ્નો હોય તે એના બાબતે અમે ટેકામાં જતા હોઈએ છીએ મગફળી ખરીદી કેન્દ્ર ઉપર. અને એક વિરોધ પક્ષ તરીકે માણસોને થોડીક આશા અપેક્ષા હોય કે આપણે આને કહીએ ને આ જાશે, અમે જાતા પણ હોઈએ છીએ. પણ ત્યાં ત્યાં જઈએ તો ત્યાં જે કડદા જેને કરવા છે એના અમુકના પેટમાં તેલ રેડાય છે, બધાના નહીં, અમુકના. તો ત્યાં એ લોકો અમારી ગેરહાજરીમાં એવી વાતો કરે છે કે કોંગ્રેસવાળા તો આવતા હોય ને એને કંઈ જવાબ ના દેવા પડે, પાડવાના હોય ને એને એને કંઈ ન કરવાનું, એ વૈયા જાય આવીને. ભાઈ આવું શું કામ? છેલ્લો અમારો મુદ્દો અને પોઈન્ટ એક જ છે કે લોકોને સરળતા મળી રહે, લોકો હેરાન ન થાય, ખેડૂતો હેરાન ન થાય. તો એમાં ક્યાંકનો ક્યાંક એ બાબતથી પણ બદનામ કરવામાં આવતા હોય છે કે જો આ બંધ કરાવી દેશે ને ઓલું કરાવી દેશે ને આ સારું હાલે છે એ બંધ કરાવે. અરે ભાઈ, શું સારું હાલે છે? લોકો સારી રીતે તમને સહકાર આપે છે એટલે તમારું હાલે છે. ઘણા બધાના મને એવા પણ ફોન આવે છે કે ટેકાના ભાવે મગફળીનો વારો આવ્યો હોય ને બોલાવે તો એમાં તાલપત્રી લેતા આવજો, બુંગણ લેતા આવજો એવો આગ્રહ રાખે છે. ઘણાના એવા પણ ફોન આવે છે કે અમને નથી ફાવતું, મોટી ઉંમરના કોઈ માણસો હારે હોય કે અમારી પાસે ચિઠ્ઠીઓ એટલે કે જે પત્રિકાઓ એટલે કે જે સ્લીપ છે એ ભરાવે છે. એટલે મને ખબર નથી કે એ મંડળીને ભરવાની હોય કે અરજદારને ભરવાની હોય. બુંગણ અને તાલપત્રી એ અરજદારે લેવાના હોય કે એની વ્યવસ્થા મંડળીએ રાખવાની હોય, આ મને ખ્યાલ નથી. આનો પરિપત્ર છે એ ટૂંક સમયમાં હું જાહેર કરી, પણ વાત એ છે કે લોકોને સરળતા મળી રહે તે માટે અમે એક વિરોધ પક્ષ તરીકે તમારું ધ્યાન દોરતા હોઈએ છીએ, તો પણ તમારા પેટમાં તેલ રેડાઈ જાય છે. કાંઈકનો કાંઈક એમાં કરવું તો તમારે કરવું, અમારે તો બે જણાની મગફળી રિજેક્ટ થઈ હોય તો આવીને આગ્રહ કરતા હોઈએ છીએ. તો એમાં ઘણા બધાની અપેક્ષાઓ એવી હોય છે કે અહીં તો ઊની માંડવી આમ જોખાતી હોય ને ઊની આમ જોખાતી હોય ને ઊનો પાલો આમ થઈ જતો હોય ને ફલાણું ઢીકણું ઘણું બધું થતું હોય છે. અમે તો એની કોઈ જાહેરાતો કરતા નથી અને થાય પણ છે ને, વાત કરે એ પણ કાંઈક હોય તો જ કાંઈક થાય. ચર્ચા માણસની હોય એટલે કાંઈક હોય. એટલે શું કામ જે એમાં કંઈક કરવું છે એ તમારે કરવું છે.
અને કંઈક સારી રીતે હકાવવું હોય તો પણ તમારે હાંકવાનું છે, એમાં કંઈ બીજું ત્રીજું કરવાનું હોય તો પણ તમારે કરવાનું છે. ઘણા બધા મિત્રોની ફરિયાદ આવે છે. જો હવે ફરિયાદ જે આવે છે એ ટૂંક સમયમાં બધી ફરિયાદો રજૂ થશે. જુઓ તમે, મારે કંઈ વ્યક્તિગત નથી, લોકોની ફરિયાદ છે. મારો તો ખાલી કહેવાનો મતલબ એ છે કે ભાઈ શું કામ વિરોધ પક્ષ તરીકે ખોટા બદનામ શું કામ કરાવો છો? જવાબદારી તમારી છે, તમારે પૂર્ણ કરવાની હોય છે. અમારો તો માત્ર ને માત્ર ધ્યેય એટલો, લોકો હેરાન ના થાય, લોકોને સરળતા રહે. ઘણા બધા મિત્રો મારી પાસે આવતા હોય છે, એમાં જિલ્લા ખેતીવાડી સાહેબનો સહકાર પણ સારો મળે છે. એમને પણ રજૂઆતો કરતા હોઈએ છીએ કે આ કે આ કે ફલાણું આ તે હોય છે, પણ આ સારું ન કહેવાય, કારણ કે પાર્ટી છે. તો હું મારું પોતાની વ્યક્તિગત વાત કરું તો કોઈ પાર્ટીને ખોરે કોઈ જન્મ નથી લીધો. ભૂતકાળ જોઈ લ્યો, ઘણા બધા માણસો આમ તેમ આમ બીજું ફલાણું ઢીકણું ઘણું બધું થતું હોય છે. એકબીજાને સહકાર આપવો જોઈએ. એવડી એટલી નેગેટિવિટી શું કામ? આ લોકશાહી છે, બધાને અધિકાર છે, હક છે, બધાને લડવાનો હક છે, પોતપોતાની વાત રજૂ કરવાનો હક છે, વિરોધ પક્ષ તરીકે સત્તા પક્ષનું ધ્યાન દોરવાનો અધિકાર છે. તો પણ શું કામ એટલું? આમાં કોઈએ કોમેન્ટ કરી નથી કરી, કરી તો કોને કરી, આની હારે છે તો કોણ છે, ક્યાં જાય છે, એનું આ કરી લ્યો, એનું તે કરી લ્યો, ફલાણું ઢીકણું ઘણું બધું શું કામ? બધાય લાગણી રાખો ને, બધેનું હાલવાનું છે. આ વાત માત્ર અમુક લોકોને જ લાગુ પડે છે. આમાં ઘણા બધા માણસોના તો નામ દેવાનું પણ મન થાય, પણ એ વ્યાજબી ન કહેવાય, જાહેરમાં નામ ન આપવું જોઈએ, એટલે હું એનું નામ નથી આપતો. પણ ઘણી બધી બાબતમાં રોડ રસ્તાની બાબત હોય તો એમાંય અમુક માણસોના પેટમાં તેલ રેડાય છે. અરે ભાઈ, અમે તો ધ્યાન દોરીએ છીએ વિરોધ પક્ષનું, અમે થોડા બીજું કરીએ છીએ. ક્યાંક નથી થતું તો તંત્રનું ધ્યાન દોરીએ, ભાઈ કરાવો, બધું એ કરીએ છીએ, અમે ક્યાં બીજું કરીએ છીએ? તો એમાંય ક્યાંકનો ક્યાંક તમને તકલીફ પડે, એમાંય તમે ઘણું બધું અહીંયા વાહ ઓલું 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 ઓલું, આ જેને લાગુ પડે એને ખબર પડી જશે, ખ્યાલ પડી જશે કે કેની વાત કરે છે. શું કામ શું કામ માણસોને ગેરમાર્ગે દોરો છો? શું કામ બીજા માણસોને ઘણી બધી બીજી વાતો કરો છો કે વિરોધ પક્ષ આમ કરે છે, તેમ કરે છે, ફલાણું ઢીકણું આ તે, શું કામ કરવું જોઈએ? આ દુનિયા છે, અરીસો છે, દુનિયાને બધો ખ્યાલ હોય કે એની જવાબદારી શું છે, કે એને શું કરવાનું હોય છે. એટલે જે જે આ બાબતો બની છે આ ખરેખર સારું ન કહેવાય, ભાણવડ માટે સારું ન કહેવાય. ભૂલ હોય બે વ્યક્તિની અને બદનામ ઘણા બધા માણસો થતા હોય છે.
માનો કે આપણે એવું ગણીએ તો પાર્ટીઓ બદનામ થતી હોય છે. અત્યારે જે હાલે છે ટેકાના ભાવે ખરીદી મગફળીની, તો એમાં નિમિત્ત માણસો હોય છે, તો ચર્ચા તો બધેની થાય ને. એટલે આ વાતની હું નિંદા કરું છું. વારંવાર ખોટા નામ લેવાનું બંધ કરજો, ખોટી રીતે માણસોને ગેરમાર્ગે ન દોરતા. વિરોધ પક્ષ છે તો છે, રહેવાનો છે. આજે હું વિરોધ પક્ષમાં નહીં હોઉં, કાલ બીજું હોય છે, ત્રીજું હોય છે. આ ઊભું જ નથી રહેવાનું. બાપના ને બાપના રડીએ તો કોઈ દી સાના ના રહીએ. અહીં કેટલાય આવ્યા ને કેટલાય વયા ગયા. આજે હું છું, કાલ નહીં પણ હું. એટલે જેની જે જવાબદારી આવે છે તે નિષ્ઠાપૂર્વક નિભાવો. લોકો હેરાન ના થાય, લોકોને ખેડૂતોને સરળતા રહે. આપણા માત્ર એવા જ પ્રયત્નો હોવા જોઈએ, એવા જ આપણે રાખવા જોઈએ. એટલે હું ટૂંક સમયમાં જે જે પ્રશ્નો છે તે રજૂ કરીશ. બધાને જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.